Soch News, एक नई सोच के साथ।
માંડલ તાલુકાના જાલીસણા ગામ નજીકથી મહિન્દ્રા કારમાંથી એક પોઈન્ટ ઓગણચાલીસ લાખનો videsi daru ઝડપાયો. ચોક્કસ બાતમીના આધારે દારૂ અને કાર સહિત આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ વિઠલાપુર પોલીસે કાર્યવાહી કરી. અમદાવાદ ગ્રામ્યના માંડલ ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તાર તેમજ ગ્રામ્યના હાઈવે ઉપર હેરાફેરી થતા videsi દારૂના જથ્થાઓને ઝડપી લેવા ત્રણેય પોલીસ મથકના પોલીસ અધિકારીઓએ તવાઈ બોલાવી છે. વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ આચરનારાઓમાં ફફડાટ ફેલાયો છે. માંડલ તાલુકાના વિઠલાપુર પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જયેન્દ્રસિંહ શાંતુભા અને પોલીસ કોન્સ્ટેબલ છત્રસિંહ વિસુભાને ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની મહિન્દ્રા કંપની એક્સયુવી ત્રણસો મોડલની બ્લેક ફિલ્મવાળી ગાડીમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય videsi દારૂનો જથ્થો ભરી બેચરાજી તરફથી વિઠલાપુર તરફ આવનાર હોય, જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવેલી અને બાતમીના અનુસંધાને જાલીસણા ગામ નજીકની સુખમા બિલ્ડિંગ્સમાં નજીકમાં મહિન્દ્રા કારમાંથી ભારતીય બનાવટી videsi દારૂની કાચની નાની મોટી સીલબંધ બોટલો નંગ નવસો બોતેર, જેની કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર આઠસો તેમજ મહિન્દ્રા કાર જેની કિંમત સાત લાખ રૂપિયા ગણીને કુલ આઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરીને વિઠલાપુર પોલીસે કાર્યવાહી કરી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે માંડલ.